ન્યાય મારી કોઈ હગી નથી, અમારી દુબળી દશાયતી, કોઈનું તું જ્યારે મારી અંબેમાં હતી. ઓ ઘરમાં ખાવાને મારે દોડો નતો, ખિસ્સામાં મારી પાસે કે હોનો નતો, દુનિયામાં કોઈનું તું જ્યારે મારી અંબેમાં હતી. ઓ માં વખાની વેરાએ માં તને આવી, મારા જીવનમાં સુખ બધું લાવી, સુખ બધું લાવી. સંકટ સમય દોડી આવતી હતી, આવતી હતી, રાજગોયલી સંભારમાં તું લેતી હતી, કોઈનું તું જ્યારે મારી અંબેમાં હતી. એ દુનિયામાં કોઈનું તું જ્યારે મારી અંબેમાં હતી. મા જગદંબે.